ના, હવે તો અમે આવી જાય, હવે ચિંતા ના કરતા. મારો નંબર છે ને તમારા જોડે, તમારે જે પણ વસ્તુની જરૂર પડે મને કોલ કરી દેજો. અને આ કીટ અમે લાયા છીએ જે એમના માટે. જો હવે અમે એમને કીધું છે કે મહિને મહિને આવી કીટ એમને પોકારતા રહેશું અમે. તારા માટે હવે કપડાં લાવવાના, આવતા મહિને કપડાં લાવશું. તું કેવા કપડાં લાવશું તારા માટે? કેવા કપડાં લાવો બોલ? સાદા જ પહેરીને, સ્વેટર, બૂટ, ચંપલ. ચંપલ આપણે ગાડીમાં ભર્યા, ચંપલ હતા જોડે.
જો આ ભાઈઓ બધા દેકાવાળા ગામ દેકાવાળાથી આવેલા છે. તે ભાઈઓ અમને જે મદદ કરવા આવે છે અને અમારે તો કાયમ નું રહ્યું હતો.
એટલે તમને તો ખબર પડી જાય, મને ના પડે.
હા, ચાલ એમ કેવું.
અમે
વિશાલ આયો?
બેને મળે.
વિશાલ આયો?
હા, વિશાલ નહીં આવે.
નથી આયો?
ના, વિશાલ ના આવે. વિશાલ ના ઓળખો હારે બધા એમ.
હા હા બધા હા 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 હા
આ મારો હે ને આપણો નહીં, તમારી કંપનીમાં આવતો ભાઈ રિક્ષા લઈ, એ વિશાલની વાત કરે.
હા,
ઠાકોર નવલજી છોકરો.
ઠાકોર, ઠાકોર.
હા, નવા
એ આવે, અમારા કંપનીમાં જ આવે છે.
હા, એ આવે એટલે એ ઓળખો એમને એ વિશાલે જ બતાવ્યું ઘર.
હા હા હા
આ વિશાલના થ્રુ અમે આયા છીએ.
હા,
તો વિશાલ અમને બતાવ્યું હતું ને,
વાત કરે છે.
કંપનીમાં આવવાની વાત કરે છે ને.
હા.
અમે તો ચાલના નીકળી જતા પણ બસો કેન્સલ કરી બેવાના ડેપો મૂકી આજ રવિવાર હતો
બધા શું
હા, તમે તાણે એમ કે હા, નક્કી તું વહેલા હાર આવો.
એટલે બેસી રહ્યો. આ અઢીની કેન્સલ કરી નાખ, અઢીની બસ કેન્સલ કરી છે, હવા ત્રણે આલી જવું એટલે પછી જોટાણા આવી, જોટાણા સ્પેશિયલ રિક્ષા કરી દીધી, 100 રૂપિયા રિક્ષા આવી હોય.
હા, જય માતાજી મિત્રો. તો કોઈ પણ સેવા કરવી હોય તો જો સુરદાસ કાકા હે છે અને આ એમના મમ્મી પપ્પા જે ઉંમર લાયક છે, અને આ સુરદાસ છે, અને આ પણ સુરદાસ છે, પણ આ લોકો સેવા કરવા એમના આયા છે.
જય માતાજી મિત્રો.
અને આ એમનો નાનો બાબલો અને આપણા વાયરલ બેન આ રહ્યા.
તારા બેન બહાર આવો.
અને અમને અમે કીટ આલી છે અમે, જે હવે મહિને મહિને અમે પોકારશું અમને કીટ. તો અમને જરૂર છે કીટ અમે મહિને મહિને પોકારશું.
પાછા પગે પડી ના જો,
ના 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 ના, આ બેનને અમે કીટ પોકે.
એના ભૂલી જાવ તો પડી જવાય.
જો ભાઈ, તમારે કોઈને મદદ કરવી હોય તો ગામ બાલસાસન, ગામ બાલસાસન, ચોટાના જોડાય, ચોટાના આપણે અત્યારે તાલુકો ચોટાના, હા,
તાલુકો જોટાણા,
જિલ્લો મહેસાણા,
જિલ્લો મહેસાણા, બાલસાસન ગામ. કોઈને પણ મદદ કરવી તો લોકો અહીંયા આવી જાજો. અને જો આ એમનો નાનો બાબલો છે અને આ બેન જે અપાહિજ છે અત્યારે, એમની ઉંમર નાની છે, બહુ અપાહિજ છે. અને આ એમના પતિ એટલે એમના હસબન્ડ.
બા દાદા છે.
અને આ સુરદાસ છે અને આ એમના મમ્મી પપ્પા.
એમ બેન સાથે સસરા એમ.
સાસુ સસરા. હા.
બોલો.
જય મિત્રો, આ ભાઈ અમને મદદ કરવા આવી રહ્યા છે તો એમનો ખૂબ ખૂબ આભાર. ભગવાન માતાજી અન્નપૂર્ણા માં એમના ભંડાર ભર્યા રાખે અને એમના પરિવારને સુખી રાખે એટલી મારી વિનંતી છે ભગવતી.
એમાં એના ધંધામાં શક્તિ આપે, બળ આપે.
હા, બસ એમના ધંધામાં બરકત આપે માં. જય માતાજી.
તમે શું વધારે કરો એટલે અત્યારે તમારે ઘર ચલાવવા માટે શું કરો તમે અત્યારે?
બસ આ ગુણ ગાવા તો
બસ અમે આવી રીતે બે ગાવા દઈએ.
આવી રીતે બાર બાર બેસા
ગરબા ગાવા
આ ક્યાંક ગુણ ચાલતી હોય, કોઈ માતાજીની ભક્તિ
ગરબા ગઈ દુકાન ચલાવે.
પછી આ
હોય તો એવી રીતે અમે ગાવા દઈએ. તમારે જેવા અમને આવા ભાળે ને એટલે 25 રૂપિયા આવે, મોકવાના નહીં કોઈ જોડે.
ગરબા ગરબા ગાજો.
હા, ગરબા ગાવા દઈએ.
હા, એટલે આ કા આપણે ગરબા ગાય.
હા હા,
મંદિરે, આપણે મંદિર હોય ને ત્યાં.
મંદિરે કોઈ પ્રોગ્રામ જેવું હોય ને તો જઈએ.
હા, પ્રોગ્રામ હોય ને.
હા, પછી કોઈ પૂનમ જેવું હોય તો વળી આ કંઈક મંદિરે માતાજીએ જઈએ તો કોઈ દર્શનીય આપણને 25 રૂપિયા આવે. આવી રીતે ઘર ચલાવીએ.
ના ના, હવે આ લોકો વિડીયો જોઈને આગળ લોકો શેર કરજો આ વિડીયોને, શું કે અમની મદદ થઈ શકે. જો આ એમના સાસુ સસરા હે જે બહુ ઉંમર લાયક છે, તો તમારા લોકોને કોઈ પણ મદદ કરવી હોય તો બાલસાસંગ ગામમાં આવી જાજો મિત્રો. ને આપણા બેન છે જે ભજન ગાય છે. ભજન કઈ રીતે ગાઓ તમે? એટલે
નૃત્ય કરે છે, એ નૃત્ય કરે છે. હું
તમે ભજન ગાઓ એમ ને? હા, એક ભજન સંભળાવી દો ને.
મારી ભજન.
હવે એ બધું મેં આવી રીતે અમે ગાવાના ગરબા.
બસ આ રીતે જ કરવાના હોય. એટલે કોઈ 5 આપો, કોઈ 10 આપો, કોઈ 20 આપો.
આ તમે ગરબા ગાઓ એટલે તમને કોઈ એટલે કોઈ હશે તમારે જો વગાડવા માટે કે
હા, હું મારે ઢોલક પેટી પેટી હાર્મોનિયમ મહારાજ ને ફાવે.
ઢોલ વગાડો.
હા, એ પોતે હાર્મોનિયમ વગાડે ને કે પેટી વગાડે તો હું નાચું નૃત્ય કરું એટલે વસ્તી મને ભાવે.
એ હોય એમ ને? હા,
એટલે
ના ના, સારું કહો. જય.
આ માતાજી અન્નપૂર્ણા માં શીખવાડ્યું છે, નકર કદી કદી બસ મારી બાએ મને આ એમ કે રોજી રોટી મારી
હા, એ જ કામ જ છે. આ એક આપણી મજૂરી જ છે.
હા,
માં અન્નપૂર્ણા એ મને આલી અને ત્યારથી મેં શરમ છોડી દીધી.
આપણા ભગવાન આપણને
પેલા મને શરમ આવતી હતી કે આ તો પબ્લિક ની વચ્ચે મારે નાચવું છે કેવી, પણ મારી બાએ મને એટલી બધી મજબૂત
કે આપણે બીજી મજૂરી થાય નહીં. આ રીતે
પરિસ્થિતિ પ્રમાણે કરવું પડે એમ.
બનાવી દીધી ને,
બધા ગુણગાન ગઈ.
હા,
મારી માએ મને એટલી બધી મજબૂત બનાવી દીધી, હું કોઈ શરમ જ નહીં. પણ બધા મને પબ્લિક મને એમ કહેવા માંડી કે બેન ખરેખર તારી મહેનત આગળ લાવશે અને તું આ મા ઉપર વિશ્વાસ રાખજે, એક દાડો તારો કે મા દોકો કે તારો તો લાવશે કે. અને મને પૂરેપૂરી ઈચ્છા, મને મારી આશા હતી કે મારી મા મારું સપનું પૂરું કરશે અને કર્યું કર્યું કર્યું, મારી મહેનત
ખરી માતા.
આજે બધા થઈ જાય ને
સફળ કરી મારી.
આ જે પણ તમારો વિડીયો જેને પણ બનાવ્યો છે એમનો ખૂબ ખૂબ આભાર.
હા, ખૂબ ખૂબ આભાર.
વિરમભાઈ
એ ભાઈ મને બેસતા વર્ષના દાડે જ મને મળ્યા માતાજીએ.
હું એમની માહિતી આપું.
નવા વર્ષમાં નવો ભાઈ મને મેળવ્યો, રોમાપીર હોય ને એવી રીતે મારી ભાઈ આવ્યો મારો વીરો.
હા, એમનું નામ શું?
એમનું નામ વિરમભાઈ ઝાલા.
વિરમભાઈ વિરમભાઈ ઝાલા.
વીરાભાઈ ઝાલા દરબાર છે ઠાકોર.
પોતે આમ પોતે ઝાલા કેવરાય છે, પણ આપણે ના કેવરાય, પણ પાછા ઠાકોર એવા લાગે પણ.
ઝાલા ચા. ઠાકોર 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 હશે.
હા,
ના કશો વાંધો, એમને ખૂબ ખૂબ આભાર.
વિડીયો આમનો એ ભાઈ જ બનાવો,
એમનો ખૂબ ખૂબ આભાર.
હા, એ ભાઈ બનાવે હે, સાચી વાત.
એ જોડે જ
એમની મહેનતથી જ અમે અહીંયા
ના, એ એમની મહેનત સારી તો અમે એમની થ્રોથી આવી પહોંચે એવું કે અમે.
એમણે શું કીધું, હજુ તો બેન મને આ મહેનત મારી વધારે આગળ આવે ને તાર મને કે શાંતિ થાય. તો મેં કીધું મને તો રોમાપીર જેવો ભાઈ મળ્યો છે. મેં સગુના લૂંટાણી તાર કીધું રોમાપીર બહાર આવ્યો હતો ને એમ કીધું તું આજ બેસતા વર્ષ મને મળ્યો છે એટલે મને ફાયદો છે.
હા, અમે તમારા છોકરા તરીકે આયા એવું રાખજો.
હા હા હા,
હા, અમને પણ તમારા છોકરા ધારજો, આશીર્વાદ આલજો બધા. લે પકડ રાખજો, બધા આશીર્વાદ લઈ આવો, માથે હાથ મેલ દો એમને એટલે.
બસ ભગવાન માતાજી તમારો પરિવાર.
અને આ ભાઈ અમે કડા હતા ને સતીમાએ ત્યાં આગળ નૃત્ય કરતા હતા, પછી જોયું ને એટલે એમને અમને વાત કરી કે હું તમને વિડીયો કેમ તો.
હા,
સુધા છું તો કોણ છે?
આમનો મિત્ર બોલવા વાત કરો.
હા,
હા બેટા, જય માતાજી. બાબુ તમારે.
હા ભાઈ.
ઓ મારો બાબુ, કોની ચેનલ સેવા બહુ કરી અમે.
હા બાબુ, હા બસ બસ, હા સુખી રાખજો બેટા.
અને વિરમભાઈ સેવા કરી અમારી, એટલે શું કે આવું તમને હું વિડીયો ઉતારું ને તો તમારે જો મંદિરે ના જવું પડે ને આવા ટોગા ના તોડવા પડે એમ કહેવા મળે બાપા,
જય મા,
બરાબર.
એવું કરી આલું કે
હા, એટલે એ જ આમનાથી હવે ના થાય, તકલીફ કેટલી બધી પડે અને ઘરે આવીને હરખા થઈ જાય.
જા,
જય માતાજી. રાખો બેટા.
એ અમારે ઘટવી છે.
લઈ લેજો વિડીયો.
હા હા,
હા, આવી જતો.
આ ભાઈ જતા તો આપણે એમની હાથે કર્યું ખરો સાહેબ?
જય માતાજી, માં સુખી રાખો.
એ પણ
જય માતાજી, જય માતા
અમને બી સુખી રાખો ભગવાન માતાજી.
ટીકા દરરોજ લઈ લઈએ.
ભાઈ.
હા, હમણાં લઈ લેજો.
તમને શક્તિ આપે.
હા માતાજી તમને શક્તિ
બેસો બેસો બેસો.
તો બેસો બેસો. એ આપણે સુરદાસ છે.
ભાઈ બસ, ભાઈ બુનનો આશીર્વાદ.
જય માતાજી.
માતાજી તમને ખૂબ ખૂબ શક્તિ આપે અને આ એની બધી તકલીફો તમારાથી દૂર થઈ જાય
હા, બધી દૂર કરો અને ભગવાન આવી મદદ કરતા જ રહે એમને, અને એમનું ગુજરાન સારું ચાલતું રહે.
અને ભગવાન ભગવાન
ના, હવે તો અમે આવી જાય, હવે ચિંતા ના કરતા. મારો નંબર છે ને તમારા જોડે, તમારે જે પણ વસ્તુની જરૂર પડે મને કોલ કરી દેજો.
હા
જે ભાઈએ જો આ ભાઈઓ બધા દેકાવાળા ગામ દેકાવાળાથી આવેલા છે, તે ભાઈઓ અમને જે મદદ કરવા આવે છે એવી જો તમારે કોઈએ મદદ કરવી હોય તો મારું ગામ બાલસાસણ, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા. મારું નામ છે ગોસ્વામી બાબુગીરી રામગીરી અને મારા મિસિસનું નામ છે તારાબેન બાબુગીરી.
આ દેખો,
તો જેમને અમારી મદદ અમને સપોર્ટ કરતા રહેજો અને આવીને આવી મદદ કરતા રહેજો.
મારું ખાવા તો નહીં ઘણો આવ્યો કે
મદદ કરવી હોય તો ઘેર મળવા આવજો.
આ એમના મમ્મી પપ્પા જુઓ.
બસ. જો.
બરોબર મારી
અમે ચામખેડા અમદાવાદ થી આવે છીએ. આ તારાબેનની મદદ રૂપે જે અમારાથી જે મદદ થાય એ કરીશું. એ રીતે મારા મિસ્ટર બી બ્લાઇન્ડ છે, પણ ભગવાને એમને થોડુંક
લાઈન.
આપી જશે.
ખાવા લાયક આપી છે તો થોડીક મદદ એમને થઈ શકે, એમને મળી બી જવાય અને એમની મદદથી થાય.
તમારે કોઈ મદદ થાય તો કરી.
જવાનું. તારા માટે હવે કપડાં લાવવાના, આવતા મહિને કપડાં લાવશું. તું કેવા કપડાં લાવશું તારા માટે? કેવા કપડાં લાવો બોલ? સાદા જ પહેરીને, સ્વેટર, બૂટ, ચંપલ. ચંપલ આપણે ગાડીમાં ભર્યા, ચંપલ હતા જોડે.
ખૂબ ખુશ થઈ ગઈ.
જો આ બેન લાયા, અમદાવાદથી આયા બેન. આ બેનનો ખૂબ ખૂબ આભાર.
મહિના છોકરો
અને આ અમને શું કહેતા તમે અમને કાકા? આ તમારા ભાઈનું શું કહેતા હતા?
એ અમારા ભાઈને એ એક્સિડન્ટ થયો હતો, ખાલી અકસ્માત થયો હતો.
હા, એવું હતું.
એક લગી આટલે વાગ્યું હતું, એમાં એક્સપાયર થઈ ગયો હતો ભાઈ.
ના ના,
અને આ ભાઈ વલ્લી કડી ખરું ને વૈભવ લક્ષ્મી જીન, એમાં કંડક્ટરી કરતા હતા અને તે ધોણાજી કપાસ ભરીને જતા હતા.
હા.
તો બેહી જા બેટા એક.
તારે આ બાજુ આવી જાઓ.
અને તમારું નામ શું?
મારું નામ બાબુગીરી ગોસ્વામી બાબુગીરી.
એટલે અમને
તમને પૂછે.
મારું નામ દશરથ છે.
તમારું નામ? તમે સુરદાસ જ છો?
હા,
હું સુરદાસ જ છું.
આ પણ સુરદાસ છે, પણ જે લોકો અમદાવાદથી સેવા કરવા એમની આવ્યા છે અને એ શું લાયા છે બસ જો બતાવીએ તમને.
એ 5 વર્ષની જ છે.
સારું બેનનું કામ છે. જો આ બેન સારું લાયા.
ગાડી તો છે વિસાવાનું બેસવા માટે. આ બેન માટે સાડી
હા,
આ કાપડ.
એ એમાં નથી કર્યું. અને આ ભાઈ માટે પેન્ટ પીસ નો શર્ટ પીસ.
બરાબર. આ બેન છે, એમને પણ સુરદાસ જ છે, પણ એ લોકો પણ આવી રીતે એમને માટે લાયા છે સાડી, કપડા.
લો, આ તારા બેન સાડી.
તારાબેન, જય માતાજી.
જય માતાજી.
તમારું નામ તારાબેન ને?
હા, મારો તારે.
હા. અને તમે હમણાં લાયા એમને હાલો.
હા
લો, આ શર્ટ પીસ નો પેન્ટ પીસ.
લો ભાઈ.
એ હા, જય માતાજી.
જય માતાજી. હા, એને
અને આ ગાલી તો છે હો.
હા
તમારે બેસવા માટે આ જાવ પ્રોગ્રામ કરવા તો એક આ ગાલી છે.
હા, જય માતાજી.
હા, લોકો આવશે તમારી મદદ કરવા માટે.
લાવો.
તો જે ઉપર ચિંતા નહીં કરવાની હવે.
તમારી પરિસ્થિતિ બોલો, કહી દો તમારી જે પરિસ્થિતિ જે છે બોલો.
એટલે
અમારે જે પરિસ્થિતિ એ કહી દો.
મારી પરિસ્થિતિ કે મારા પતિ હંસે, બરોબર, અને હું અપંગ.
હા,
મારા બાબાને ભણાવવા માટે જ હું મહેનત કરું કે અમારી પરિસ્થિતિ એટલી કે જો ક્યાંય રાસ ગરબા હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય તો મને બોલાવે તો હું સ્ટેજ ઉપર નાચું, જે પબ્લિક મને આલે એવી રીતે કોઈ 5-25 રૂપિયા આવક
તમારા બાબા.
ગુજરાન ચલાવે.
આવે ને એવી રીતે હું મારું ઘર ચલાવું છું. અને બીજું કે મારા બાબાને ભણાવવા માટે સાહેબ હું મહેનત કરું.
હમ
બીજી મારી કોઈ ઈચ્છા નથી. ભગવાન માતાજી મારા છોકરાને ખાલી એક સરકારી કે હું તો પ્રાઇવેટ, પણ કોઈ બી એને એ સુખ શાંતિથી રહે એના માટે હું મહેનત કરું.
હમ
એની નોકરી મળે એ માટે
ના બસ,
એના સુખમાં મારું સુખ, બસ આટલી ભગવાનને પ્રાર્થના છે.
માએ માં, સાચી વાત.
એનું ભવિષ્ય સારું.
બીજું કોઈ મારે ઘરેણા નહીં પહેરવા કોઈના કે કોઈ નહીં.
ભવિષ્ય ના ભવિષ્ય ના, માએ માં.
મારી મારી માં અન્નપૂર્ણા માં પછી આટલી ઈચ્છા પૂરી કરે.
હમ
તમે જનેતા છો, તમે તો
મારી આટલી છોકરાને.
તમે જને.
જનેતા છો, છોકરાની જનેતા તમે છો, એટલે તમારો જીવ વધારે પડે.
હા
હા.
હા, ના ના, કશો વાંધો નહીં. અને આ કીટ અમે લાયા છીએ જે એમના માટે.
હા, જય માતા.
જો હવે અમે એમને કીધું છે કે મહિને મહિને આવી કીટ એમને પોકારતા રહેશું અમે.
થોડા માં તમારા.
અમારી ચેનલને સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો. આ પણ સુરદાસ છે, અમદાવાદથી આવ્યા.
આ રોજ રોજ વિડીયો જોતા હતા અમે.
હા,
તો અમને એમ ઈચ્છા થઈ કે આપણાથી થાય એ મદદ આપણે કરવી.
બરાબર.
પણ હવે પછી આવીશું તો રિક્ષા લઈને.